મારું નામ yugam છે અને આજે છે hundred days of vlogging challengeનો દિવસ નંબર ચોસઠ.
બાલ લેવા માંગુ છું એમ તો હું એમને થોડા સવાલ પૂછીશ, તો તમે ચાલુ રાખજો.
કોણ છે કોણ ભલે ગયો?
હા, તો આપણે કહેવામાં એવું છે કે તમે આજ સુધી ક્યાં હતા?
કોણ છે કોણ?
જે હોય, આ માઇક છે અમારું, એટલે આ આમાં તમે બોલશો ને તે બધું રેકોર્ડિંગ થશે.
હા
બોલતા રહો.
હા, તો હું કરું? હું બોલું પણ કઈ ચાલ ઉભર લા.
ઉભા રહો, હું ઘેર જઈને આવું. કચરો નાખો કરે તો ડોલ મૂકવા દો.
હા આવ ચાલ. તો ભાઈ અત્યારે સવારનું થી લઈને કે બપોરથી લઈને સાંજનું કશું વિડીયો શૂટ કર્યો નહીં. અને હમણાં વાગ્યા છે કેટલા, સાડા આઠ જેવું થયું છે. હવે અમુક સાડા આઠ જેવા વાગ્યા છે અને લગભગ ફોન કર્યો આવ્યો છે હમણાં. અને કેમ બ્લોગ ના કર્યો એમ તો એનું કારણ તો મને બી નહીં ખબર. કેમ કેમ કે છે ને ગયો તો એવું નહીં કે કશું ગયો નહીં, અંકલેશ્વર ગયેલો. અને પછી આટલા આમ જે મે મહિનામાં ભાઈ એટલો બધો જે શેડ્યુલ ટાઈટ છે ને કે લગ્નો છે, પ્લસ કે જે ટ્રીપ છે મેં કહું છું પાર્ટ ટાઈમમાં, તો વર્દી બી એટલી બધી છે ભાઈ સાહેબ, ઢગલા બંધ કામ છે, સાથે જોબ છે પ્લસ vlogging છે, બધું એક સાથે કેવી રીતે મેનેજ કરીશ મને ખબર નહીં પડતી. મારે ભાઈ ઓલરેડી આખા મહિનાનું મારે પાસે શેડ્યુલ આવી ગયું છે અને હજુ બધું બહુ આવશે. તો હા, અંકલેશ્વર કેમ ગયેલો? તો અંકલેશ્વર મારે છે કપડાં લેવાનું હતું, કપડાં લેવા ગયેલો, હિરણ હિરણ બી હતો, પણ ખબર નહીં કેમ વ્લોગ ના કરે, ખબર નહીં કેમ ગેપ આવી ગયો કાલના દિવસમાં, એટલે તો ગેપ આવી જાય એટલે આખું શેડ્યુલ બગડી જાય. તો હવે માફ આવી જાય, હવે એક બી ગેપ લેવાની, ભલે વિડીયો લાંબો અડધો કલાક થશે વિડીયો તો અડધો કલાક બનાવીશ, પણ બતાવીશ એક જ દિવસમાં બતાવીશ. તો આવું કંઈ કરવું પડશે. બાકી એ ગેપ આવી જાય ને આખું આખી જે લિંક હોય આખી તૂટી જાય. અને તમને એમ ઉપર ઉપર કહું તો જો શનિ રવિ સોમ એટલે ત્રણ ચાર ને પાંચ, ત્રણ ચાર, હા ત્રણ ચાર પાંચમાં કાકા છોકરા લગ્ન છે ચાવજમાં. તે પ્લસ આઠ તારીખે રાતે હું જવાનું છું મુંબઈ એરપોર્ટ પર જાઉં છું, ટિકિટ ડ્રોપ આવું છું. આઠ તારીખે રાતે જઈશ ને નવ તારીખે સવારે આવતો રહીશ. એ છે આઠ નવ ફિક્સ. પછી બાર તારીખે જે એક જગ્યાએ જવાનું છું એ તમે કીધેલું કદાચ, હું ભાઈ તારે જાન દોસ્ત. તો બાર તારીખે જવાનું છું એ તમને ખબર હશે, મેં વાત કરેલી હતી કે કઈ જવાનું છું. તો બાર તારીખથી લઈને બાર તેર ચૌદ પંદર સોળ સત્તર આખું અઠવાડિયું બહાર જવાનું છું. તે આટલું તો ફિક્સ છે, હજુ નવું કંઈ આવશે તો ઠેકાણું નહીં. અને મને લાગે છે કે ડેફિનેટલી હજુ બીજું કંઈ નવું આવશે, આટલું તો કન્ફર્મ છે જ. તો અને અલગ અલગ બીજો ઢગલો છે હજુ કંઈ નહીં. મારે છે ને એ ચાલે કરશે નોકરી તો એ બધું સેટ થયા કરશે. મારે એ વસ્તુ એ થશે કે હું જે અઠવાડિયામાં બહાર જવાનું છું ટ્રીપ પર, મસ્ત જગ્યા છે, તો એ ડ્રાઇવિંગ કરવાનું પ્લસ vlogging કરવાનું પ્લસ day to day daily ડેલીનું edit કરી નાખવાનું, તો એક એનું એક challenge છે મારા માટે યાર. કંઈ નહીં. અને એ તો ખરું, ચાલો એને વાંધો નહીં, એને આપણે કરી લઈએ. વળી એક પપ્પુ એને વાંધો નહીં, પણ એમ કંઈ આપણે તમે કીધું, મેં કેટલા વાર તમે કે મેં મારા ફોન ગાડીમાં કનેક્ટ કહું ને ગોસિંગ સોંગ સાંભળવા માટે કે એપલ ક્લબ કનેક્ટ કરું ને ફોન ગાડીમાં, તો ખબર નહીં મેં જે ઓરિજિનલ વોઇસ હોય ને એમ બોલું ને મેં એ આવે જ ના ગાડીમાં કનેક્ટ હોય તો ફોન. તો એ આ બહુ મોટી સમસ્યા છે, કારણ કે એના માટે મારે બીજા ફોનનું સેટિંગ કરવું પડે, બે ફોન લઈને જવા પડે, એક ફોન પ્રોપરલી એને મારે રાખવાનો અને એક બ્લોગિંગ માટે. તો એવું કંઈ સેટિંગ કરવું પડશે. બીજો ફોન એમ તો બધા ઘણા બધા ફોન છે, ચાલો કંઈ કરું છું સેટિંગ. તો કંઈ નહીં, હમણાં નવો ખબર નહીં કચરો ફેંકવા આવેલો, તો અમારે અહીંયા સરકારી છે ને કચરા પેટી છે, જે કચરા હોય જેથી કચરા હોય બધા આવીને નાખી જાય. તો કચરો નાખવા આવેલો એડા, તો હમણાં આવશે. ફોન કરે, ફોન ના ઉપાડ, ખબર કોણ વગેરે ફોન તો ઉપાડ ના જિંદગીમાં એકવાર પહેલી વાર ફોન ઉપાડે ના, અને મારો સ્પેશિયલી નહીં ઉપાડે, હવે ઉપાડે જ નહીં. એનું કારણ તમને કહો, એ આવે એટલે. તો યાર ભાઈ સાહેબ, હમણાં વાગ્યા છે દસ સાડા દસ થઈ ગયો છે અને એક ઇમ્પોર્ટન્ટ કોલ આવી ગયેલો, એટલે પેલા બધા હરામ કરો નાખી ગયા ઘેરે. હવે મેં એકલા બેઠા કરું હું મેં તો એમ કર્યો ફોન કે આવા પાછું બે વાર, પણ તમને ખબર કે નભ કે ભાવનો છે, એટલે એકવાર ના એટલે ના, કે એને ઘેર જઈને કંઈક કહેતો જ આવે એવા. તો એને જઈએ ઘરે બાજુ હવે હું કંઈ નહીં, આજના વિડીયોમાં આ છે જે છે. તો કંઈ નહીં ભાઈ, આજના વિડીયો મને આટલું કાફી છે. તમને કાફી નથી પણ બોલવા માટે બોલું છું કે મળે એક નવા વિડીયો સાથે, મળે એક નવી સવાર સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.